શ્રી શાસ્ત્રી સ્વામી ધર્મપ્રસાદદાસજી બીએડ કોલેજમાં આપ સભી વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે FYBA Gujarati વિષયમાં સુદામા ચરિત્ર વિશે અભ્યાસ કરીશું. ગૌણ 1, પેપર નંબર 1. ધ્યાનપૂર્વક સાંભળજો. સુદામા ચરિત્ર આખ્યાનનો કથાસાર વિશે આપણે આજે અભ્યાસ કરીશું. શ્રી ગુરુદેવને ગણપતિ, સમરુ અંબાને સરસ્વતી, પ્રબળમતી વિમળ વાણી પામીએ રે, રમારમણ હૃદયમાં રાખું, ભગવદ લીલા ભાખું, ભક્તિરસ છાખું, જે છાખ્યો સુખ સ્વામીએ રે. હવે શુક સ્વામી કહે છે કે પુણ્ય પવિત્ર એવા હે રાજા પરીક્ષિત, હું સુદામા ચરિત્ર કહું છું તે સાંભળ. દસમ સ્કંદના 80મા અધ્યાયમાં તેની કથા છે. સાંદીપની ઋષિ સુરગુર સરખા અને અનંત વિદ્યાવાન છે. તેમણે ત્યાં ભણવા માટે હળધર અને ભગવંત આવ્યા છે. ત્યાં સુદામો વડો વિદ્યાર્થી ગણાય છે. પાટીમાં લખી તે દેખાડવા રામ અને કૃષ્ણ સુદામા પાસે આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મંગલાચરણની જે શરૂઆત થાય છે ત્યારે સૌ પ્રથમ આપણે કોઈ પણ સારું કાર્ય કરીએ ત્યારે ગુરુદેવ અને ગણપતિનું સ્મરણ કરીએ છીએ, અંબા માતાજીનું આપણે સ્મરણ કરીએ છીએ, સરસ્વતી માતાજીનું પણ સ્મરણ કરીએ છીએ. તો અહીં પ્રેમાનંદે પણ સરસ મજાથી ગુરુદેવ, ગણપતિ અને અંબા સરસ્વતીને સ્મરણ કરી અને આગળ આખ્યાનની શરૂઆત કરેલી છે. પ્રેમાનંદે સરસ મજાનું એ સુદામા ચરિત્ર આખ્યાન છે તે અહીં રચેલું છે. શુકસ્વામી કહે છે, શુકસ્વામી કે પુણ્ય પવિત્ર એવા હે રાજા પરીક્ષિત, હું સુદામા ચરિત્ર કહું છું. એટલે કે સુદામા ચરિત્રની આખ્યાનની શરૂઆત કરે છે કે સાંભળ, દસમ સ્કંદના જે 80મો અધ્યાય છે તેમાં આ સુદામા ચરિત્રની કથાનું વર્ણન કરેલું છે. સાંદીપની ઋષિમુનિ જે છે તો તેના આશ્રમમાં શ્રી કૃષ્ણ ભગવાન અને સુદામા બંને અભ્યાસ કરતા હોય છે, તેની અહીં વાત કરેલી છે. હળધર અને ભગવંત આવ્યા એટલે કે હળધર શ્રી બલરામ, શ્રી કૃષ્ણના મોટા ભાઈ, અને સુદામો છે તે તો એક મોટા વિદ્યાર્થી તરીકે ગણવામાં આવતા. પહેલાં તો પાટીમાં પણ લખાણ લખવામાં આવતું એમ. અત્યારે આપણે જોઈએ તો પેન અને બુક હોય છે, તો ત્યારના સમયમાં પાટીમાં લખવામાં આવતું એમ. ત્યારે સાથે રામ અને કૃષ્ણ અને સુદામા અને શ્રી કૃષ્ણ સાથે ભણતા હતા એમ. 64 દહાડે 14 વિદ્યા શીખ્યા બંને ભાઈ. પછી ગુરુસુતને ગુરુ દક્ષિણામાં આપી વિઠ્ઠલ વિદાય થયા. કૃષ્ણ સુદામા ભેટી રોયા. શ્રી કૃષ્ણ કહે, મા મહાનુભાવ ફરીને મળજો, માગું છું એકવાર. ત્યારે સુદામાએ કહ્યું, એટલે કે ઘણા સમય પછી શ્રી કૃષ્ણ અને સુદામા જ્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા હતા ત્યાર પછી તો તે અલગ વિખૂટા પડી ગયા હતા.
ત્યાર પછી ઘણા સમય પછી તે મળેલા એમ. તો તેમણે કહ્યું કે હે મિત્ર, બંને ખાસ કરીને મિત્ર, ગાઢ મિત્રતા હતી કૃષ્ણ અને સુદામા સાથે. ત્યારે કૃષ્ણએ કીધું કે હે સુદામા, આપણે વહેલા મળીશું એમ. પછી તે એક સમય એવો આવે છે કે સુદામાની એવી પરિસ્થિતિ હોય છે ત્યારે તેના પત્નીના કહેવાથી તે શ્રી કૃષ્ણની પાસે મળવા જાય છે. કાંઈક એમની પાસેથી મળશે એવી આશા સાથે તે જાય છે એમ. ત્યારે અચાનક જે શ્રી કૃષ્ણનું જે મિલન થાય છે સુદામા સાથે તે સરસ મજાથી અહીં આલેખ્યું છે પ્રેમાનંદે. ત્યારે સુદામા કહે છે, ગદગદ કંઠે કહે સુદામો, હું માગું દેવ મુરારી, સદા તમારા ચરણ વિશે જઈ રહેજો મનસા મારી. એટલે સુદામા પણ જ્યારે શ્રી કૃષ્ણને મળે છે ત્યારે ગદગદ કંઠે અવાજે તે શ્રી કૃષ્ણને ભેટી પડે છે અને તે એમ કહે છે, હું એક જ વરદાન માગું છું શ્રી કૃષ્ણ, કે તમારા ચરણમાં મને હંમેશા માટે રહેવા દેજો. આ પછી બંનેએ વિદાય લીધી. શ્રી કૃષ્ણ દ્વારિકાપુરી પધાર્યા અને સુદામાએ ગૃહસ્થાશ્રમ માંડ્યો. તેમના પત્ની પવિત્ર અને પાવન હોવાથી પતિને પરમેશ્વર માને છે. સુદામાને 10 બાળકો થયા. પોતે અજાક શક વ્રત પાળે છે. તેમના પત્ની ભિક્ષા લાવી પતિ સંતાનોનું પૂરું કરે છે. એટલે કે જ્યારે પણ શ્રી કૃષ્ણ અને સુદામા અભ્યાસ કરતા હતા અને ત્યારે વિખૂટા પડે છે, અલગ પડે છે, ત્યારે સામસામે બે વિદાય લેતા હોય છે. ત્યારે શ્રી કૃષ્ણ પોતાની દ્વારિકા નગરી છે ત્યાં પધારે છે અને સુદામા છે તે ગૃહસ્થાશ્રમમાં પધારે છે. ત્યાં ગૃહસ્થાશ્રમમાં તેની પત્ની પણ હોય છે. તેની પત્ની એક પવિત્ર નારી હોય છે અને તેના પતિને એટલે કે સુદામાને તે એક પરમેશ્વર તરીકે માને છે. અને સુદામાને 10 બાળકો હોય છે અને પોતે એક અજાક વ્રત, સારું એક વ્રત પાળે છે. તેમની પત્ની જે છે તે ગામમાં ભિક્ષા માગી અને સંતાનોનું 10 બાળકોનું ભરણ પોષણ કરતી હોય છે. પોઢે ઋષિ સંતોષ આણી ન ઈચ્છે સુખ ઘરસૂત્રનું, ઋષિ પત્ની ભિક્ષા કરી લાવે પૂરું પાડે પતિ પુત્રનું. પ્રથમ કડવામાં આખ્યાન શિરોમણી કુશળતાથી આટલી કથા માંડે છે. એટલે કે અહીં જે કડવું પેલું છે તો ત્યાં પૂર્ણાવતી કરવામાં એક શિરોમણી આખ્યાનકાર જે પ્રેમાનંદ છે તેમની એવી કુશળતા વ્યક્ત કરી છે કે સૌપ્રથમ પહેલાં કથા આ સુદામા ચરિત્રનો પહેલો ભાગ છે, કડવું એક એટલે કે પહેલો ભાગ, તો એ અહીં પૂરો થાય છે એમ કે ઋષિ પત્ની જે ભિક્ષા માગે છે તેવી જ એક અહીં સુદામાની પત્ની એ પુત્રના ભરણ પોષણ માટે તે એક ગામમાં ભિક્ષા માગી અને તેનું ભરણ પોષણ કરે છે. હવે કડવું 2 વિશે અભ્યાસ કરીએ. સુખજી કહે સાંભળ નરપતિ છે સુદામાની નિર્મળ મતિ. એટલે કે સુખજી તું સાંભળ, આ નરપતિ એટલે કે જે સુદામા છે તે એક નિર્મળ મતિ, તેની જે ઈચ્છા અથવા તેનું મન છે તે એક નિર્મળ છે, દુબળું છે. નામ ગૃહસ્થ પણ કેવળ જાતિ માયા, સુખ નવ ઈચ્છે રતિ, મુનિનો મર્મ કોઈ નવ લહે, સૌ મેલો ઘેલો દરિદ્ર કહે, જાચ્યા વિના કોઈ કેમ આપે, ઘણે દુઃખે કાયા કાંપે, ભિક્ષાનું કામ કામિની કરે, કોના વસ્ત્ર પખાળે ને પાણી ભરે. એટલે કે અહીં સુદામાએ, સોરી, પ્રેમાનંદે સુદામાની એવી વાત કરી છે કે ભાઈ, એ સુદામાના જીવનમાં હંમેશા માટે દુઃખ જેવી જ બાબતો છે તે જોવા મળે છે. સુખની તો માયા છે તે ઈચ્છા પણ રાખતા નથી. તે શ્રી કૃષ્ણના પ્રેમમાં અથવા શ્રી કૃષ્ણના ભક્તિમાં વિલીન થતા હોય છે. મેલા ઘેલા એ દરિદ્ર જેવા છે, તેના કપડાં પણ એક ફાટેલા તૂટેલા પહેરતા હોય છે અને તેનું દુઃખ છે તેના કાયામાં પણ એવી જ રીતે રહે છે. તોય પણ એ સુદામા છે તે ભિક્ષા માગી અને તેનું જે પુત્રનું ભરણ પોષણ છે તે કરે છે. પોતે વસ્ત્રો છે તે ફાટેલા તૂટેલા પહેરે છે અને એવી રીતે એના બાળકોનું ભરણ પોષણ કરતા હોય છે. સુદામાના પત્ની જેમ તેમ કહીને પરિવારને પોષે છે. એવામાં બાળકોને પણ ઉપવાસ થયા. આથી પત્ની પતિ સુદામા પાસે આવ્યા અને કહે, હું વિનવું જોડીને હાથ, સાંભળીએ નાથ. એટલે કે આવી જે દયનીય સ્થિતિ સુદામાની અને તેના પુત્રની અને ખુદ તેમની જે પત્ની છે તેમની, એ એક એવું પરિવાર દુઃખી પરિવાર જેવું થઈ ગયું અને તેમનું ખાવા પીવા માટે પણ કંઈ મળતું ન હતું. એટલામાં બાળકોને કેવી રીતે ભરણ પોષણ કરવું તે બાળકોને પણ ઉપવાસના જેમ જોવા મળે છે. ત્યારે તેની પત્નીથી રહેવાયું નહીં, સુદામાની પત્નીથી, અને ત્યાર પછી તે સુદામા પાસે આવ્યા અને કહે છે કે હું તમને એક વિનંતી કરું છું, બે હાથ જોડીને સાંભળો મારા નાથ, એટલે કે સાંભળો મારા પતિ એમ. હું કહેતા લાગીશ અળખામણી, સ્વામી જુઓ આપણા ઘર, જુઓ આપણા ઘર ભણતર, જુઓ આપણા ઘર ભણી ઘરમાં ધાતુ પાત્ર નથી, સાજું વસ્ત્ર નથી, ઠંડીથી બાળકો રડે છે, ભસ્મમાં પેસીને સૂવે છે. હવે મારાથી ધીરજ ધરાતી નથી ને છોકરાનું દુઃખ દેખીને મરું છું. ઘર નીચા છે, ભીતો પડી ગઈ છે, શ્વાન માંજર ચડી આવે છે, આ બાળક પરણાવવા પડશે, સતકુળની કન્યા જેમ જડશે, નખ વધ્યા છે, જટા વધી છે, દર્ભની સાદડી પર સૂવો છો, બીજે ત્રીજે દિવસે આહાર પામો છો, તેથી હું બહુ દુઃખી થાઉં છું. કપાળે લગાવવા કંકુ નથી, અન્ન વિના શરીર સુકાય છે. હું પગે લાગીને પૂછું છું કે આવું દુઃખ ક્યાં સુધી સહેવાય? તમારે તો માધવ સાથે મિત્રાચાર છે. એટલે કે અહીં સુદામાની પત્ની તેમને એવી આજીજી કરે છે બે હાથ જોડીને કે હું તો તમારી પાસે કંઈક માગીશ તો એક અળખામણી જ થઈ જઈશ સ્વામી, પણ આપણા ઘરમાં તમે જુઓ ધાતુનું પાત્ર પણ સારું નથી, સાજું એક વસ્ત્ર પણ નથી, ઠંડીથી બાળકો પણ રડે છે અને હવે મારાથી ધીરજ પણ ધરાતી નથી. છોકરાનું દુઃખ દેખીને હું દિવસ રાત મરું છું, નીચા જોઉં છું, ભીતો પડી ગઈ એવી પણ દેખાય છે અને માંજર ચડી છે આવે છે, એટલે કે ઝાડાઓ પણ જામી ગયા છે એમ. તો આવા બાળકોને પરણશે કોણ એમ, અને આવા બાળકોને પરણાવવા પણ પડશે એમ. તો સતકુળની કન્યા કેમ જડશે એમ? તો આપણા બ્રાહ્મણમાં એ સ્ત્રી એટલે કે આપણા પુત્રોને એને કોણ દીકરી આપશે એમ? નખ પણ વધ્યા છે, એની જટા પણ વધી છે, એટલે કે વાળ કાપવા માટેની પણ એમના પાસે એટલા પૈસા પણ નથી. તો આવી રીતે બીજે ત્રીજે તમે જુઓ તો એ આહાર મળે છે, એટલે કે 2-3 દિવસ તો ઉપવાસ જેવું કરવું પડે છે એમ. એટલે હું ઘણી બધી દુઃખી છું. એટલે કપાળે લગાવેલું જે કંકુ છે તે કંકુ પણ નથી એમ, અન્ન વિના શરીર પણ સુકાતું જાય છે એમ. તો હું પગે લાગીને પૂછું છું તમને એમ સુદામાની પત્ની કહે છે કે આવું દુઃખ ક્યાં સુધી સહેવાય? તમારે તો માધવ સાથે મિત્રાચાર છે. માધવ એટલે કે શ્રી કૃષ્ણની વાત કરેલી છે કે તમારે તો તમારા મિત્ર જે દ્વારકાનાથ છે તો એ દ્વારકા નગરીનો રાજા છે એમ, તો એની સાથે તો તમારે મિત્રતા છે એમ. જે રહે કલ્પવૃક્ષની તળે તેને સી વસ્તુ નવ ન મળે, જેને સ્નેહ સામળિયા સાથ તેનું ઘર નવ હોય અનાથ. છેલ્લે વિનતી દાસી તણી પ્રભુ પધારો ભૂધર ભણી, 14 લોકનો તે મહારાજ બ્રાહ્મણને ભીખતા સી લાજ. વલણ લાજ ન કીજે નાથજી માધવ મન વાંચિત, ફળ આપશે રે દીન જાણીને દયા આણી, દારિદ્રાનું દ્રુમ કાપશે રે. આમ અત્યંત ભાવથી સુદામા પત્ની પતિ સુદામાને વિનંતી કરે છે અને માધવ પાસે જવા કહે છે, જેથી આ દુઃખના દિવસો પૂરા થાય. કેવી સમજદાર, સુશીલ, વિનયી તથા વ્યવહાર દક્ષ ગૃહિણી. એટલે કે અહીં સુદામાની પત્ની તેમને એટલે કે સુદામાને કહે છે કે તારો મિત્ર તો દ્વારિકાનાથ છે સાંભળ્યો માધવ, તો એ એક તમારી થોડી પણ મદદ નહીં કરે. એવા અત્યંત ભાવથી સુદામાની પત્ની સુદામાને ઘણી બધી વિનંતી કરે છે કે તમે માધવ પાસે હવે જાઓ એમ, અને દુઃખના જે દિવસો છે તે હવે પૂરા થશે એમ. કેવી સમજદાર આ એક સ્ત્રી છે એમ, સુશીલ છે, સંસ્કારી છે અને વિનયી છે એમ. આવી રીતે વ્યવહાર દક્ષ પણ કહેવાય અને ગૃહિણી પણ કહી શકાય એમ. તો ત્યાર પછી આગળ જોઈએ કડવું 3. ત્રીજા કડવામાં પત્ની સુદામાને કહે છે કે જાદવરાય પાસે જઈને કાંઈક યાચો, ભાવઠ ભાગશે. ત્યાં સુદામા કહે છે, બ્રાહ્મણને માગવામાં કોઈ વાંધો નથી, મિત્રો આગળ યાચતા મારો જીવ જાય. પત્ની કહે, શ્રી કૃષ્ણ તો અંતર્યામી છે, તેમની પાસે કશું માગવું પણ નહીં પડે, માગવું પણ નહીં પડે. સુદામા કહે, મને દુર્બળને જોઈને લક્ષ્મીનાથ લજ્જા પામશે. પત્ની કહે, એકવાર જાઓ જાસવા, તમને નહીં કહું બીજી વાર. સુદામા કહે, હે ચિહ્ન સૌ જાતક તણા માગ્યા પે રૂડું મરણ, રાજા થકા ધ્રુવ વિભીષણ જય જાસ્યા શ્રી જગદીશ, અખંડ પદવી તેને આપી પ્રહલાદને અંબરીક, જગતના મનની વાર્તા જાણે અંતર્જામી રામ, અહીં બેઠા નવનિધિ આપશે તહી ગયાનું શું કામ. પતિ કહે, તમો જ્ઞાની ત્યાગી વૈરાગી છો, પંડિત ગુણ ભંડાર, હું જુગતને જીવવું કેમ કરી, નીચ નારીનો અવતાર. એટલે કે ત્રીજા કડવામાં સુદામા ચરિત્રમાં પ્રેમાનંદ ત્રીજા ભાગમાં સરસ મજાની વાત કરે છે કે અહીં સુદામાની પત્ની છે તે જાદવરાય એટલે કે શ્રી કૃષ્ણ પાસે જવા કહે છે અને તેની પાસે કાંઈક યાચના એટલે કે કાંઈક તમે માગો એમ, તો એ તો અંતર્યામી છે, તો એ તો તમને કીધા વગર પણ આપવા તૈયાર થઈ જશે. ત્યારે સુદામા સરસ મજાથી એ કહે છે કે હું તો એક બ્રાહ્મણની જાતિ છું, બ્રાહ્મણને માગવામાં કાંઈ વાંધો નથી એમ, અને મિત્રો આગળ તો યાચતા મારો જીવ જાય, પણ એ કે હું બીજા પાસે તો માગી શકું એમ, પણ મારા મિત્ર શ્રી કૃષ્ણ સામે મારે કેવી રીતે માગવું એમ, હું માગીશ તો મારો જીવ જશે એમ. એવી રીતે સુદામા તેમની પત્નીને કહે છે. ત્યારે પત્ની કહે છે, શ્રી કૃષ્ણ તો અંતર્યામી છે, તેમની પાસે તો કશું માગવાની જરૂર પણ નહીં પડે, એટલે કે તમે ખાલી એમની પાસે તો જાઓ, શ્રી કૃષ્ણ તો ભગવાન છે, તે તો અંતર્યામી છે, તમારી મનની ઈચ્છા પણ એ જાણી જશે અને તમને કશું માગ્યા વગર એ તમને ઘણું બધું આપી દેશે. ત્યારે સુદામા કહે છે કે મને દુર્બલને જોઈને લક્ષ્મીનાથ લજ્જા પામશે, એટલે કે હું એક ગરીબ બ્રાહ્મણ અને મને ગરીબ બ્રાહ્મણને જોઈને મારો મિત્ર છે તે એક લજ્જાશે એમ, શરમને મારે એમ કે મારો મિત્ર આવો ગરીબડો કેવો એમ, તો તેની પત્નીઓ કેટલી બધી ઘરેણાઓ સાથે અને સારા વસ્ત્રો સાથે ત્યાં શોભતી હશે અને મારો મિત્ર શ્રી કૃષ્ણ પણ કેવો શોભતો હશે અલંકારોથી સજ્જ એમ. તો મને આવા દુર્બળ બ્રાહ્મણને જોઈને લક્ષ્મીનાથ એટલે કે લક્ષ્મીનો પતિ શ્રી કૃષ્ણ લજ્જા પામશે એમ, તો મારે તેની સામે કેમ જવું એમ. ત્યારે પત્ની કહે છે, એકવાર જાઓ જાસવા, તમને નહીં કહું બીજી વાર. કે પત્ની, સુદામાની પત્ની કહે છે કે ખાલી માત્ર એકવાર તો તમે જાઓ, બીજી વાર હું તમને કહીશ જ નહીં એમ. સુદામા કહે, હે ચિહ્ન સો જાતક તણા કે એક જ ચિહ્ન છે પણ એનો અર્થ તો ઘણો બધી સો જેટલું થાય છે એમ. માગ્યા એ રૂડું મરણ, એટલે કે હું માગું એ પહેલાં તો મારું મૃત્યુ છે તે સ્વીકારી લે છે. રાજા થકા ધ્રુવ વિભીષણ, જય જાસ્યા શ્રી જગદીશ. અખંડ પદવી તેને આપી પ્રહલાદને અંબરીખ, જગતના મનની વાર્તા જાણે અંતર્જામી રામ, અહીં બેઠા નવનિધ આપશે તહી ગયાનું શું કામ. જો અહીં શ્રી કૃષ્ણની, શ્રી રામની પણ વાત કરેલી છે કે શ્રી રામની સાથે વિભીષણ પણ હતા અને શ્રી કૃષ્ણએ પ્રહલાદને પણ માગ્યા વગર કેટલો ઉદ્ધાર કરેલો હતો. તો અહીં અંતર્યામી જેવી રીતે રામ છે તેવી જ રીતે શ્રી કૃષ્ણ પણ છે એમ. તો પત્ની કહે, તમો જ્ઞાની ત્યાગી વૈરાગી, સો પંડિત ગુણ ભંડાર, હું જુગતને જીવું કેમ કરી નીચ નારીનો અવતાર. કે તમે તો એક જ્ઞાની છો, એક ત્યાગી છો, વૈરાગી છો એમ, તો તમે તો એક ગુણનો ભંડાર છો એમ, પણ તમે કેમ તેમની પાસે, શ્રી કૃષ્ણ પાસે જવા તૈયાર નથી એમ. વલણ અવતાર સ્ત્રીને અધમ છે, કહી ઋષિ પત્ની આંસુ ભરે, દુઃખ પામી જાણી પ્રેમદા, પછી સુદામાથી ઉછરે. આમ પતિ પત્ની વચ્ચે અનેક પ્રકારે સંવાદ વિવાદ થાય છે. પત્ની વારે વારે પતિ સુદામાને શ્રી કૃષ્ણને મળવા જવાનું કહે છે, વિનવે છે. એટલે કે આવી રીતે અવનવા એટલે કે સુદામા અને તેમની પત્ની વચ્ચે ઘણું બધી વાતચીત થાય છે. ત્યારે એ સુદામાની પત્નીના આંખોમાં આંસુ પણ આવે છે એમ, દુઃખી પણ થાય છે એમ. તો એ સુદામા અને પત્ની, એમની પત્ની, એમની વચ્ચે અનેક પ્રકારના સંવાદો, વિવાદ, વાદ વિવાદો થતા હોય છે. સુદામાની પત્ની તેમને મનાવે છે કે તમે દ્વારકાનાથ છે શ્રી કૃષ્ણ, તેમની પાસે જાઓ એમ. પણ સુદામા ઘડીકમાં તૈયાર જ થતા નથી. પત્ની વારે વારે તે પતિ સુદામાને શ્રી કૃષ્ણને મળવા જવાનું કહે છે, એને વિનંતી કરે છે એમ, તે છતાં પણ એ સુદામા છે તો તેમની પાસે જવા તૈયાર નથી એમ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સુદામા ચરિત્રમાં કડવું 1, કડવું 2 અને કડવું 3 ત્રણ બાબતો વિશે અભ્યાસ કરીશું. આવતા પિરિયડમાં આપણે કડવું 4થી અભ્યાસ કરીશું.